સમાચારો પર Rajkotમાં ફરી એકવાર રફતારના રાક્ષસો થયા બેફામ. રેસકોર્સ રોડ પાસે આ પટેલ આઈસ્ક્રીમ પાસે થયો અકસ્માત. બાઇક પર સવાર દંપતીને અડફેટે લઈને કાર ચાલક થયો ફરાર. પોલીસે બેફામ કાર ચાલકને પકડવા પીછો કર્યો. ઇજાગ્રસ્ત દંપતીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બેફામ કાર ચાલકની કરતૂત સીસીટીવીમાં થઈ છે કેદ. વધુ માહિતી સાથે આપણી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા ઋષિ. ઋષિ, હજુ એક અકસ્માતની ઘટના Rajkotમાં સામે આવી છે, શું છે વધુ માહિતી?
સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો રેસકોર્સ રિંગ રોડ પરનો આ અકસ્માત છે. ગત રાત્રિનો આ અકસ્માત છે. રાત્રિના સાડા બાર આસપાસ આ જે અકસ્માત થયો છે તેમાં પૂરપાટ ઝડપે એક કાર નીકળે છે અને દંપતીને અડફેટે લે છે. એ કાર ચાલક ત્યાંથી નાસી છૂટે છે અને દંપતી જે ઈજાગ્રસ્ત છે તેને એકસો આઠ મારફત હોસ્પિટલ તાત્કાલિક ગત રાત્રિએ ખસેડવામાં આવ્યા હતા. હાલ તો અત્યારે દંપતીની હાલત સ્ટેબલ છે, પરંતુ દંપતી ગંભીર રીતે ઘાયલ થયું હતું. જે કાર ચાલક છે તેનો પીછો પણ પોલીસની કાર કરી રહી હોય તેવું અત્યારે સ્પષ્ટપણે સીસીટીવીમાં લાગી રહ્યું છે. હાલ તો અત્યારે રાજકોટ શહેર પોલીસનો ન્યૂઝ કેપિટલે સંપર્ક પણ કર્યો હતો અને આ ઘટના વિશે જાણવાનો પ્રયત્ન પણ કર્યો હતો. જે ગત રાત્રિએ જે ઘટના હતી તે મામલે પોલીસે પણ સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. ત્યારે જે કાર ચાલક પોલીસના હાથે લાગ્યા બાદ જ વધુ વિગત સામે આવશે. જી.
જી, સમગ્ર માહિતી બદલ ઋષિ આપનો આભાર.